જેવા આ પરંપરાને જીવંત રાખતા પરેશભાઈ રાખવા છેલ્લા બત્રીસ વર્ષથી ઘરની ઓસરીમાં બાબા પીઠોરાના ચિત્રો લખવાનું કામ કરે છે ત્યારબાદ તેમણે કેનવાસ પર આ ચિત્રો દોરીને આદિવાસી સંસ્કૃતિને વૈશ્વિક મંચ પર પહોંચાડ્યું છે વર્ષ હજાર થી પરેશ રાઠવા એકાનગરની વિવિધ સરકારી ઇમારતોમાં પીઠોરા ચિત્રો દ્વારા આદિવાસી જીવનની ભાવના પ્રદર્શિત કરી રહ્યા છે

કારણ કે તેમાં દરેક આકૃતિનો પોતાનો અર્થ અને સંદેશ છે વધુમાં તેમણે જણાવ્યું કે આ ચિત્રો દોરવામાં આવતા નથી પણ લખવામાં આવે છે પીઠોરા ચિત્રો એ પ્રાચીન સમયની લિપિ છે જે પ્રકૃતિ સાથે માનવના અવિભાજ્ય સંબંધને દર્શાવે છે તેમણે જણાવ્યા મુજબ પિઠોરા લિપિનું અસ્તિત્વ આશરે બાર હજાર વર્ષ જૂનું છે તેજગઢ નજીકના કોરાજ ગામની ગુફાઓમાં પથ્થર પર પિઠોરાના ચિત્રોના પુરાવા મળ્યા છે જે માનવ જાતની શરૂઆતના સમયના સંવાદનું સ્વરૂપ હતું પરંપરાને જીવંત રાખતા પરેશભાઈ રાઠવા છેલ્લા બત્રીસ વર્ષથી ઘરની ઓસરીમાં બાબા પિઠોરાના ચિત્રો લખવાનું કામ કરે છે ત્યારબાદ તેમને કેનવાસ પર આ ચિત્રો દોરીને આદિવાસી સંસ્કૃતિને વૈશ્વિક મંચ પર પહોંચાડ્યું છે કલા અને સંસ્કૃતિ આ દેશની મુખ્ય ઓળખ છે આમ જોવા જઈએ તો ભારતની સંસ્કૃતિ અને કલા એ દેશ વિદેશની અંદર એ આદિવાસી કલા સંસ્કૃતિ હોય કે અન્ય કલા સંસ્કૃતિ હોય એ દરેક સંસ્કૃતિ એ વિશ્વ પ્રસિદ્ધ છે અત્યારે હું જે આ પાછળ નિહાળી રહ્યા છું એ અમારી એ પરંપરાગત કલા સંસ્કૃતિ છે છેલ્લા બત્રીસ વર્ષથી હું આ આદિવાસી કળા એ હું મારા સમાજની સાથે રહીને કરું છું આમ તો હું પીઠોરા લખારા છું છોટાઉદેપુર જિલ્લાના કવાડ ગામનો વતની છું અને આ કળાને મારા સમાજની અંદર જે પીઠોરા બાબા પીઠોરા દેવનું જે પૂજન થાય છે તેના ચિત્રો ગામે ગામ જઈને છેલ્લા ત્રીસ વર્ષથી લખી રહ્યો છું પરંતુ આજે મને કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વિશ્રામગૃહ છે ત્યાં આગાળી માન્ય વડાપ્રધાન મોદી સાહેબનું રોકાણ છે ત્યાં મને એક આદિવાસી કલા અને સંસ્કૃતિ પ્રકૃતિનો જે પ્રેમ છે તે અહીં નિહાળવામાં નિહાળીને તેને દોરવા માટે મને મોકો મળ્યો છે એ મને એક ગૌરવ થાય છે આ કલા અને સંસ્કૃતિ હું છેલ્લા ત્રીસ વર્ષથી કરું છું અને એને લઈને ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમે મને આ દેશના એક કલાપ્રેમી અને કલાકાર તરીકે આ પદ્મશ્રી એવોર્ડથી મને બે હજાર ત્રેવીસની અંદર સન્માનિત કર્યા એ હું એક સમાજનો એક મારા રાઠવા દિવસે સમાજનો એક નિમિત્ત બન્યો છું ને સંસ્કૃતિ હું અહીં આગળ જે આપ નિહાળી રહ્યા છો એ કરી રહ્યો છું આવનારા ભવિષ્યની અંદર આ જ કળા સંસ્કૃતિ હું આવનારી પેઢીને પણ શીખી રહ્યો છું અને શીખવાડીશ પણ ખરી ને સતત હું આ અવિરત કામ કરતો રહીશ રંગો પ્રકૃતિનું એક પ્રતિક છે મારી પાછળ તમે જોઈ રહ્યા છો ટ્રી ઓફ લાઈફ છે ટ્રી ઓફ લાઈફનો મતલબ કે ઝાડનું એક જીવન તો ઝાડના જીવનની અંદર પશુ પંખી એકસાથે રહે છે જેમાં મધમાખી પણ હોય તમામ જે પ્રકૃતિ સાથે જીવે જીવન જીવે છે તે જીવોને અહીંયા આગળ ઝાડની અંદર સંપીને રહેતા મેં બતાવ્યા છે બાજુમાં તમે જોશો મોર છે તો મોર એક પ્રકૃતિનું એક સુંદર રંગ બેરંગી જેમાં અસંખ્ય રંગો ત્યાં ભરેલા છે તેને છૂટા કરવા પણ આપણા માટે મુશ્કેલ છે એ પ્રકૃતિ સાથે રહીને એ મોર કિલોલ કરતો હોય છે અને એનો એનો અવાજ પણ જે કલા એક સંગીત જે એ અવાજ જે છે એ ખૂબ જ સુંદર હોય છે અને આખા વાતાવરણને પ્રફુલ્લિત કરી દેતો હોય છે એ જ રીતે જે પ્રકૃતિની અંદર રહેલા બીજા જીવો છે તે પણ પ્રકૃતિની સાથે રહીને એ પ્રફુલ્લિત કરતા હોય છે વાતાવરણને એ જ વસ્તુને લઈને મેં અહીંયા ગાડી આદિવાસી જે ભારતના આદિવાસીઓની જે ચાર કલાઓ જે છે જેમાં મધ્યપ્રદેશનું ભીલ પેઇન્ટિંગ છે તેમજ મહારાષ્ટ્રનું વાલી પેઇન્ટિંગ છે તેમજ ઓરિસ્સાનું સોરા પેઇન્ટિંગ અને આપણી અહીંની જે રાઠવા કલા સંસ્કૃતિને પણ મેં અહીંયા આગળ દર્શાવવાનો મેં પ્રયત્ન કર્યો છે અને પ્રકૃતિની સાથે જોડીને એક આખા આખો ચિત્ર મેં તૈયાર કરેલું છે સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ને યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર